અત્યારના જમાનામાં સાસુ અને વહુમાં કોણ દુખી છે ને એનું એક તમે સર્વે કરજો. અમુક પ્રકારની વહુ હશે ને એ જ દુખી હશે ને અમુક પ્રકારના સાસુ હશે ને એ જ દુખી હશે, બાકી કોઈનો વાંધો જ નથી. હવે કેવા દુખી છે કે માની લ્યો કે કોઈ વહુ ઘરમાં આવે છે અને નાનામાં નાની વસ્તુ સાસુની ભૂલ થાય કે ઘરના કોઈ સભ્યની ભૂલ થાય અથવા તો ખોટો કાંઈ કાયદો ઠોકી બેસાડતા હોય, ખોટા નિયમો ઠોકી બેસાડતા હોય, અમુક ખોટી મર્યાદા ઠોકી બેસાડતા હોય, આ બધું કરતા હોય છતાંય કાંઈ ન બોલે. મારું ઘર છે ને એ કે મારા સાસરિયા હે ને, હું ઓલો પરિવાર છોડીને આવી છું, આ મારો પરિવાર છે ને, આવું બધું ગણીને જાતું કરે કે જવા દ્યો ને જે થાય, જેવી રીતે રાખે એમ રીએ, જેમ કીએ એમ કરે અને કોઈ દી કોઈનું અપમાન ન કરે, કોઈ દી કોઈની સામે ન બોલે અને જે પરિસ્થિતિ હોય ને એ પરિસ્થિતિની અંદર પોતે જ પોતાનું જીવન જીવતી હોય. આ વ્યક્તિ છે ને દુઃખી હોય અને જેમ જેમ થાય ને એમ વધારે વધારે એને દુઃખ થતું જાય. એનું કારણ શું છે કે બધાને ખબર પડી ગઈ કે ગમે એવું ખોટું કરશું, ગમે એવું એને કહેશું, ગમે એટલા અત્યાચાર કરશું, પણ કાંઈ બોલશે નહીં. એટલે શું થાય ખબર? આનું પ્રમાણ વધતું જાય, બધા જ નિયમો એના જ હાલે, બધું જ એનું જ હાલે, ખોટું હોય કે સાચું હોય એ કે જ થાય. સાસુમાં એવું હોય, ઘણી વહુ આવી હોય અને આવીને એમ કહી દે કે આમ નહીં, હવે આપણે આમ કરવાનું છે, કામ રસોઈ કરવાની છે, કામ વહીવટ કરવાનો છે, કામ વ્યવહાર કરવાનો છે. સાસુ એમ કે નવી નવી હે ને દીકરી હે ને, જાતું કરો ને, જેમ હાલે એમ હાલવા દ્યો ને. એવી સાસુ દુખી છે, જેમ હાલે એમ હાલવા દે છે ને એવી સાસુ દુખી છે. હવે સુખી કોણ છે કે જે વ્યક્તિ નવી ઘરમાં પ્રવેશ કરે છે, એ વહુ હોય કે પછી કોઈ સાસુ હોય કે જે નવી વ્યક્તિ છે કે વહુ ઘરમાં પ્રવેશ કરે છે તે સુખી છે. કેવી રીતે કે નાનામાં નાની ખોટી વાતનો વિરોધ કરે છે, આવીને તરત જ જે કાંઈ સાચું છે એનું એક્સેપ્ટ કરી લે છે, પણ ઘરમાં ખોટું થાય ને એટલે તરત કહી દે કે આ વસ્તુ ખોટી છે, આ વસ્તુ નહીં હાલે. જેથી કરીને શું થાય ખબર? શરૂઆતથી જ ઘરને ટેવ પડી જાય કે આપણું કંઈ ખોટું નહીં હાલે. વ્યવહાર હોય કે કામ હોય કે કોઈ પણ વસ્તુ હોય, એમાં આપણું ખોટું નહીં હાલે, સાચું હોય છે ને એટલું જ હાલશે. એટલે પછી ઘરના સભ્યોને છે ને બધું સાચું કરવાની ટેવ પડી જાય. સાસુને વહુ ઉપર ખોટા અત્યાચાર કરવાની ટેવ ન પડે. એને ખબર છે કે હું જરા કંઈ કંઈ કરીશ એટલે આ મોઢે કહી દેશે. એટલે બધાને ટેવ પડવા માંડે કે જે કાંઈ છે એ આપણે સાચું જ કરવાનું, ખોટું નહીં હાલે. ખોટું નાનામાં નાની વાતમાં તરત કહી દેવાનું, જરાય સહન નહીં કરવાનું અને સાચી વાતમાં કોઈ દી ઉલરીને નહીં પડવાનું.
આ એક જીવનનો નિયમ રાખવાનો. એ પછી સાસુ હોય કે વહુ હોય, ખોટું કોઈ દી સહન નહીં કરવાનું અને સાચામાં કોઈ દી વિરોધ નહીં કરવાનો. ઓલા નાગ જેવું થાય. માની લ્યો કે કોઈ નાગ ગામને બહુ હેરાન કરતો ને એક સાધુ આવ્યા, એને નાગને એમ કીધું કે ભાઈ, તું શાંતિ રાખજે, કોઈ પણ પ્રકારનું કાંઈ કોઈને હેરાન ન કરતો. તો ગામવાળા એને હેરાન કરવા માંડ્યા, કોઈ પાણો મારે ને કોઈ લાકડી મારે ને. એકવાર સાધુ આવ્યા તો નાગ બિચારો ગુંડલું વરીને પડ્યો હતો. તો સાધુ કે, કેમ એલા તારી આવી દશા થઈ? કે તમે ના નહોતી પાડી કોઈને હેરાન ન કરવાની? કે મેં તને હેરાન કરવાની ના પાડી હતી, ફૂફાણો મારવાની ના નહોતી પાડી. તું ખાલી એક ફૂફાણો મારી ને તો એ સમજી જાય કે આ આનામાં તાકાત છે, આનામાં કેપેસિટી છે, પણ આ કાંઈ કરતો નથી. એટલે એવું થાય, શક્ય હોય ત્યાં સુધી ખોટામાં ક્યારેય દબાઈ ન રહેવું. જે કાંઈ હોય ને એમાં એકવાર ફૂફાણો મારી દેવાનો, નાનો તો નાનો, પણ સાચું હોય એની આંગળી ચીંધી દેવાની, જેથી કરીને આગળ જતા આપને દુઃખ ન થાય. નહીતર આગળ જતા કેટલી સાસુ દુઃખી છે અને કેટલી વહુ દુઃખી છે, અને કેટલી વહુ તો એવી છે કે છેલ્લે અમુક ખરાબ નિર્ણયો કરી લેતી હોય છે સાસુ કે વહુ. એટલે પહેલેથી ધ્યાન રાખવાનું, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.